મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાનો ત્રાસ વધી રહ્યો છે. ગુજરાતમાં કોરોનાએ માજા મૂકી છે. હવે ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ચારસોને પાર થઈ ચૂકી છે. કુલ ચારસો ને એકસઠ એક્ટિવ કેસ નોંધાઈ ગયા છે. એક અઠવાડિયામાં કોરોનાના કેસ ચાર ટકા વધ્યા છે. નોંધનીય છે કે સૌથી વધુ એક્ટિવ કેસમાં ગુજરાત હાલમાં દેશમાં ત્રીજા નંબરે જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ચોસઠ નવા કેસ નોંધાયા છે. હાલ સૌથી વધુ બસો ને એકતાલીસ કેસ અમદાવાદમાં નોંધાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેન્ટ્રલ પ્લાઝા હોટલમાં આગ લાગવાની ઘટના બની. સુરતમાં અલથાણ વિસ્તારમાં સેન્ટ્રલ પ્લાઝા હોટલમાં આગ લાગવાની ઘટના બની. દરમિયાન સોળ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર સવારે શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હતી. ફાયર ટીમે આગ ઉપર કાબૂ મેળવ્યો અને આ આગમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં મધ્યરાત્રિએ જશ્નનો માહોલ. આરસીબીની જીત પછી બેંગ્લોરે મધ્યરાત્રિએ રોશનીથી ઝળહળી ઉઠ્યું. એવું લાગતું હતું કે આખું શહેર લાલ સમુદ્રમાં ડૂબી ગયું છે. આરસીબીની લાલ જર્સી પહેરેલા ચાહકોએ બધે એક અદ્ભુત દ્રશ્ય સર્જ્યું. લોકો આખી રાત ઉજવણી કરતા રહ્યા. સાથે ઈ સાલા કપ નામદુના અવાજો સાથે ચારે બાજુ ગુંજી ઉઠ્યા. બપોરે સાડા ત્રણ વાગ્યે બેંગ્લોરમાં વિક્ટરી પરેડનું આયોજન હતું. કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા સહિત શાસક અને વિપક્ષી નેતાઓ પણ આરસીબીને અભિનંદન પાઠવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામની દીકરીના હાથે સરપંચ નક્કી થયા. રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માહોલ જામ્યો છે. તેવામાં હવે ગામડાઓ છે જ્યાં સમરસ ગ્રામ પંચાયત જાહેર થાય છે. હવે બનાસકાંઠામાં સુઈ ગામના સોનેથ ગામે બાળકીના હાથે ચિઠ્ઠી ઉપડાવીને સરપંચ નક્કી કરવામાં આવ્યા હતા. એક નાનકડા ગુણિયામાં સરપંચના નામની ચિઠ્ઠીઓ નાખીને દીકરીના હાથે ઉપડાવી સરપંચ નક્કી કરાતા સોનેથ ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ હતી. ખાસ કે હજુ પણ બે ગામ સમરસ જાહેર થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતના દક્ષિણ વિભાગમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ઉમરગામ અને મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ ખાબકી ગયો છે. વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. કેરી અને લીલા શાકભાજીના ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક જાસૂસ યુટ્યુબરની ધરપકડ કરવામાં આવી છે.
પંજાબ પોલીસે જાસૂસીના આરોપસર વધુ એક યુટ્યુબર જસબીરની ધરપકડ કરી છે. તેના જ્યોતિ મલ્હોત્રા અને પાકિસ્તાન હાઈ કમિશન સાથેના સંબંધો પણ નોંધાયા છે. પંજાબ પોલીસના સ્ટેટ સ્પેશિયલ ઓપરેશન સેલે જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કરતી વખતે તેની ધરપકડ કરી છે. જસબીરના અગિયાર લાખ યુટ્યુબર સબસ્ક્રાઇબર છે. તેના પર પાકિસ્તાની ગુપ્તચર એજન્ટ સાકિર ઉર્ફે જટ્ટ રંધાવા સાથે સંબંધો હોવાનો આરોપ છે. તે બે હજાર વીસ, બે હજાર એકવીસ અને બે હજાર ચોવીસમાં પાકિસ્તાન ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની સાઇટ હેક થઈ હતી. રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ હેક થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં આશરે ચારસો જીબીથી વધુ ડેટા ચોરાયો હોવાની આશંકા છે. આ ડેટામાં ખાસ કરીને રાજકોટની શાળાઓ, બ્રિજ, હોસ્પિટલો અને સરકારી કચેરીઓ સહિત મિલકતોની માલિકી માહિતી હોવાની આશંકા છે. મહાનગરપાલિકાએ બીએસએનએલની સાયબર સિક્યુરિટી ટીમને જાણ કરી. હવે તપાસ બાદ ખબર પડી કે હકીકતમાં કેટલો ડેટા હેક થયો, હવે તેનું શું થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ખેલાડીઓ પાસે સીએસકે અને એમઆઈ કરતાં પણ વધુ આઈપીએલ ટ્રોફી છે. તમે જાણો છો કે આઈપીએલ રમી રહેલા બે ખેલાડીઓ પાસે સીએસકે અને એમઆઈ કરતાં પણ વધુ આઈપીએલ ટ્રોફી છે. અમે પંડ્યા ભાઈઓ સાથે વાતચીત કરી રહ્યા છે. એક સાથે આ બંને ભાઈઓ અત્યાર સુધીમાં અલગ અલગ ટીમો તરફથી નવ આઈપીએલ વિજેતા ટીમોનો ભાગ રહી ચૂક્યા છે. હાર્દિક પંડ્યા પાંચ વખત અને તેનો મોટો ભાઈ કૃણાલે ચાર વખત આ સિદ્ધિ મેળવી છે. આ નવ ફાઇનલમાં તેણે એટલે કે કૃણાલે બે અને હાર્દિકે એક એમ કરીને ત્રણ વખત મેન ઓફ the match રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસું કેટલે પહોંચ્યું? દેશમાં ચોમાસું વહેલું શરૂ તો થઈ ગયું. કેરળ અને મુંબઈ સુધી ચોમાસું તો વહેલું આવી ગયું. પછી મહારાષ્ટ્ર અને મુંબઈમાં ચોમાસું આગળ વધવાનું હતું. આના બદલે ચોમાસું ત્યાં જ અટકી ગયું. હાલમાં કોઈ સિસ્ટમ મોટી સક્રિય થઈ નથી. આ દરમિયાન હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ દક્ષિણ ગુજરાતમાં ચૌદથી પંદર જૂન સુધી ચોમાસું પહોંચી શકે છે. મુંબઈમાં ચોમાસું પહોંચે પછી જ ગુજરાતમાં તેની એન્ટ્રી થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોરે સોના કે પૈસાની નહીં પરંતુ ચપ્પલની ચોરી કરી. સુરતમાં અજીબો ગરીબ ચોરીની ઘટના બની છે. અહીં ચોરે સોસાયટીમાંથી ઘર આંગણે રાખવામાં આવેલા મોંઘાદાટ બૂટ અને ચંપલની ચોરી કરી હોવાની ઘટના સામે આવી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના અડાજણ વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી, જેમાં મહાલક્ષ્મી સોસાયટીમાં ચોરોએ હાથ ફેરો કરતા ચંપલ ચોરી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. રહીશોએ ચોરને ઝડપીને પાઠ ભણાવવા અપીલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ દક્ષિણ કોરિયાના નવા રાષ્ટ્રપતિને અભિનંદન પાઠવ્યા. પીએમ મોદીએ લી જે મ્યાંગને દક્ષિણ કોરિયાના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બદલ અભિનંદન પાઠવ્યા છે. તેમણે એક્સ ઉપર પોસ્ટ કર્યું છે, કોરિયા પ્રજાસત્તાકના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બદલ લી જે મ્યાંગને અભિનંદન.
ભારત અને કોરિયા પ્રજાસત્તાક ખાસ વ્યૂહાત્મક ભાગીદારીને વિસ્તૃત અને મજબૂત કરવા માટે સાથે મળીને કામ કરવા આતુર છે. લી જે મ્યાંગની જીત દક્ષિણ કોરિયામાં ઘણા મહિનાઓથી ચાલી રહેલા અશાંતિનો અંત લાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. ચાર જૂન બે હજાર પચીસના રોજ સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયા અને ચોવીસ કેરેટમાં એકસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો વધારો જોવા મળ્યો છે. બાવીસ કેરેટના નેવું હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચોવીસ કેરેટના નવ્વાણું હજાર એકસો ને સિત્તેર રૂપિયા છે. ચાંદીના ભાવમાં ઓગણીસો રૂપિયાના વધારા સાથે એક લાખ બે હજાર રૂપિયા પ્રતિ કિલો ટ્રેડ કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપાવની મોજ માણતી જોવા મળી પૂનમ પાંડે. સોશિયલ મીડિયામાં પૂનમ પાંડેનો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં તે વડાપાવની મજા માણતી જોવા મળે છે. તેમાં જોઈ શકાય છે, એક હાથમાં મરચું અને વડાપાવ લઈને તે પોઝ પણ આપી રહી છે. ચાહકો તેની ઝલક નિહાળવા માટે આજુબાજુ પડાપડી કરતા જોવા મળે છે. સોશિયલ મીડિયામાં તેનો વિડીયો વાયરલ થયા બાદ લોકો અલગ અલગ કમેન્ટ પણ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.